ત્રીસ મેના રોજ જુનાગઢ એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકી સાથે જુનાગઢમાં વાહન ચલાવવા જેવી મામૂલી બાબતે ગણેશ જાડેજા અને તેની સાથે રહેલા શખ્સોએ સંજય સાથે મારામારી કરી હતી અને તેનું અપહરણ કરી gondal લઈ ગયા હતા. સંજયને ઢોર માર માર્યા બાદ વીડિયો બનાવવામાં આવ્યો હતો. આ મામલે ગણેશ જાડેજા સહિત અગિયાર આરોપી સામે અપહરણ, મારામારી, હત્યાની કોશિશ, એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. એમાં પોલીસે તમામ અગિયાર આરોપીને ઝડપી જેલ હવાલે કરવામાં આવ્યા હતા. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા ઉર્ફે ganesh gondal વિરુદ્ધ ગંભીર ગુનાઓ સાથે એટ્રોસિટી એક્ટ હેઠળ કેસ દાખલ થયો હતો. આ કેસમાં ધારાસભ્યના પુત્રે હજુ પણ જામીન નહીં મળે તેવા સમાચાર છે. ગણેશ જાડેજાને હાઈકોર્ટમાંથી અરજી પરત ખેંચવી પડી શકે છે. જુનાગઢ એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકી સાથે ત્રીસ મેની રાત્રે જુનાગઢના દાતા રોડ પર ગણેશ જાડેજા અને તેની ટોળકીના સભ્યોએ વાહન ચલાવવા જેવી સામાન્ય બાબતે માથાકૂટ કરી હતી. ત્યારબાદ સંજયનું અપહરણ કરી gondal લઈ જવાયો હતો, જ્યાં તેને ઢોર માર મારવામાં આવ્યો હતો અને નગ્ન કરી વીડિયો બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આરોપીઓ સંજય સોલંકીને ફરી જુનાગઢ ઉતારીને નાસી છૂટ્યા હતા. આ મામલે ગણેશ જાડેજા સહિત અગિયાર લોકો સામે ગુનો નોંધાયા બાદ પોલીસે તમામની ધરપકડ કરી જેલ હવાલે કર્યા હતા. અપહરણ, મારામારી, હત્યાની કોશિશ, એટ્રોસિટી સહિતના ગુનામાં ઝડપાયેલા ગણેશ જાડેજા ઉપરાંત જયપાલસિંહ જાડેજા, ઇન્દ્રજીતસિંહ દિગપાલસિંહ, પૃથ્વીરાજસિંહ દ્વારા જામીન પર મુક્ત થવા માટે જુનાગઢ કોર્ટમાં જામીન અરજી કરવામાં આવી હતી. એના પર બંને પક્ષોની દલીલો બાદ કોર્ટ દ્વારા જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી. ganesh gondal સહિત દસ જેટલા સાગરીતો સામે જુનાગઢમાં દલિત યુવા સંજય સોલંકીનું અપહરણ કરીને ઢોર માર માર્યાના આક્ષેપ હોવાથી પોલીસે તેમની ધરપકડ કરી હતી. સંજય સોલંકી સાથે કરેલ મારપીટ અને અભદ્ર વ્યવહાર મામલે ગણેશ જાડેજા સહિત અગિયાર આરોપીઓ છેલ્લા ત્રણ માસથી વધુ સમયથી જેલમાં છે. દરમિયાન ગણેશ જાડેજા દ્વારા હાઈકોર્ટમાં જામીન અરજી કરાઈ હતી. જોકે એટ્રોસિટી એક્ટ હેઠળ ગંભીર આક્ષેપો સાથે પોલીસે ચાર્જશીટ કરી હોવાથી ગણેશ જાડેજાને હાઈકોર્ટમાંથી અરજી પરત ખેંચવી પડી શકે છે. માહિતી મુજબ ગણેશ જાડેજાને જુનાગઢ કોર્ટમાં જામીન અરજી કરવી પડશે. પોલીસે દાખલ કરેલ ચાર્જશીટમાં પુરાવાનો નાશ કરવાની કલમ પણ ઉમેરી હોવાથી ગણેશ જાડેજાની મુશ્કેલીઓ વધી શકે છે. જોકે સંજય સોલંકીના કથિત વીડિયો રેકોર્ડ કરેલો મોબાઈલ હાલ પણ પોલીસને કબજે કરવાનો બાકી છે. આ મામલે હવે આગામી સુનાવણી ઓગણીસ સપ્ટેમ્બરે હાથ ધરાશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.